રાધનપુર તાલુકામાં પ્રમુખ બન્યા બાદ પ્રથમ વખત માળખાની રચના કરવામાં આવી, શું કહેવામાં?
મારી પ્રમુખ તરીકેની નિમણૂક થયા બાદ ગઈકાલે જિલ્લા સંગઠન ના પ્રમુખ રમેશભાઈ સિંધવ દ્વારા અને જિલ્લાની ટીમ દ્વારા રાધનપુર તાલુકા મંડળના હોદ્દેદારોની જાહેરાત કરવામાં આવી. એની અંદર અમારા મંડળની અંદર છ ઉપપ્રમુખ, છ મંત્રી, એક કોષાધ્યક્ષ અને બે મહામંત્રીઓની નિમણૂક કરવામાં આવી. એની અંદર અલગ દરેક સમાજના યુવા આગેવાનોને અમે પાર્ટીના મંદ હોદ્દેદારો તરીકે નિમણૂક જિલ્લા સંગઠને આપી છે.
આ સંગઠન આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કેવી ભૂમિકા ભજવશે?
રાધનપુર તાલુકા પંચાયતની અંદર આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની તમામ સીટો ભારતીય જનતા પાર્ટી જીતે એના માટે સંગઠન, તમામ કાર્યકર્તા અને મતદારો સાથે અમે હળીમળી એક લોકોના કામ કરી અને વધુમાં વધુ સીટો ભારતીય જનતા પાર્ટી જીતે એવા પ્રયત્નો અમારા સંગઠનના રહેશે.
છે અને તમને શું જવાબદારી સોંપવામાં આવી છે?
ઠાકોર બેચરભાઈ એમાભાઈ મારું નામ છે અને મહામંત્રી તરીકે પાર્ટીએ મને જવાબદારી આપી છે અને અમે બધા સંગઠનમાં સાથે મળી અને કામ કરશું પાર્ટીનું.
તો ભારતીય જનતા પાર્ટીએ તમને આવડી મોટી જવાબદારી સોંપી છે, કેવો સંગઠન મજબૂત બનાવે?
બસ એકદમ મજબૂત બનાવશું, બધા સાથે મળીને કામ કરશું અને ભારતીય જનતા પાર્ટીની વધારે વધારે સીટો આવે એ રીતે કામ કરશું બધા સાથે મળીને.
તમારું ગામ?
ઇન્દ્રનગર.
ભારતીય જનતા પાર્ટીએ કયા તાલુકાની અને શું જવાબદારી સોંપી?
મારું નામ પટેલ અર્જણભાઈ ખેતાભાઈ, ગામ હીરાપુરા. ભારતીય જનતા પાર્ટીએ મને રાધનપુર તાલુકા ભાજપના ઉપપ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે અને અમે સૌ સાથે મળી, અમારી ટીમ, ઉપપ્રમુખ, કાર્યકર્તાઓ બધા સાથે મળી અને પાર્ટીનું અને લોકોનું કામ કરવા માટે સતત પ્રયત્નશીલ રહીશું.
દસમા મહિનાની આજુબાજુ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે તમારું સંગઠનની કેવી ભૂમિકા હશે કે વરી કેસરીયો લહેરાશે?
તાલુકા પંચાયતની ચૂંટણી હોય કે બીજી કોઈ ચૂંટણી હોય, દરેક ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો કાયમી ભગવો લહેરાતો રહ્યો છે અને કાર્યકર્તાઓની મહેનત, લોકો, મતદારોના કારણે કાયમી લહેરાતો રહ્યો છે અને આગામી ચૂંટણીમાં પણ તમામ ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે એવો મને મતદારો ઉપર આત્મવિશ્વાસ છે અને ભગવો લહેરાશે.
એક કિસાન પુત્રને ભારતીય જનતા પાર્ટીએ સંગઠનની જવાબદારી સોંપી છે, પાર્ટીનો કેવો આભાર માનવામાં આવે?
પાર્ટીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. પાર્ટી અને કાર્યકર્તાઓનો એથી વિશેષ આભાર માનું છું કે કાર્યકર્તાઓના કારણે પાર્ટીની અંદર અમારી પસંદગી કરવામાં આવી અને પાર્ટીએ જે નિમણૂક કરી તે બદલ પાર્ટીનો જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી, તાલુકા ભાજપ પ્રમુખ, જિલ્લા ભાજપ પ્રમુખ, તમામે તમામ હોદ્દેદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
શું નામ આપનું?
પટેલ અર્જણભાઈ ખેતાભાઈ.
સી આર પાટીલ સાહેબનો, મુખ્યમંત્રી સાહેબનો, શંકરભાઈ સાહેબનો, જિલ્લા સંગઠનનો, બધાનો ખૂબ ખૂબ આભાર. અમારો કદર કરી અમને પ્રમુખ બનાવ્યા, ઉપપ્રમુખ બનાવ્યા.
શું નામ છે?
ગેલાભાઈ ઓખાભાઈ ભરવાડ, રાધનપુર તાલુકાના, ભારતીય જનતા પાર્ટી.
કયા તાલુકાના તમને, કઈ પાર્ટી તમને કેવી શું જવાબદારી સોંપવામાં આવી છે?
મને ઉપપ્રમુખની જવાબદારી સોંપવામાં આવી છે.
કેવું સંગઠન મજબૂત બને?
ટોપ સંગઠન અમે મજબૂત બનાવશું, તબાડતોડ મહેનત કરશું, સારામાં સારી સીટો જીતાડશું.
ભરવાડ સમાજમાંથી આપ આવો છો અને આપને જવાબદારી સોંપી છે, કેવી ખુશી?
બહુ ખુશી, મારી આખી સમાજને ખુશી છે.
મારા ઘરનાનું નામ મંજુલાબેન બાબુભાઈ ભીલ અને આદિજાતિમાંથી હું આવતો હોય, પાર્ટીએ મારા ઘરનાને આ હોદ્દો સોંપી અને મારા માથે જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું વચન આપું છું કે પાર્ટીના વિકાસના કામો લઈને ઘર ઘર સુધી અમે પહોંચશું અને પાર્ટીને આથી પણ આગળ લઈ જશું એવો હું વિશ્વાસ આપું.
કયા તાલુકાની જવાબદારી સોંપી છે અને જવાબદારી શું સોંપવામાં આવી છે?
રાધનપુર તાલુકાના મહામંત્રી એટલે મંત્રી તરીકે ઘરના મારા ઘરના જવાબદારી સોંપી છે.
મારું નામ નારાયણભાઈ ધીરાભાઈ રાવળ, હું જેતલપુરાથી છું અને અમારી નાની એવી સમાજ છે અને અમારી સમાજ ઉપર વિશ્વાસ રાખી અને ભારતીય જનતા પાર્ટીએ મને જે મંડળના પ્રમુખ ભાઈ મંત્રી તરીકેની જે જવાબદારી આપી છે એ ખરેખર પૂરી તન, મન અને ધનથી અમે નિભાવીશું અને અમે ખાતરી આપીએ છીએ અમારા સમાજ વતી કે અમે આવનારી ચૂંટણીમાં પૂરેપૂરું ભારતીય જનતા પાર્ટીના સાથ અને સહકાર આપીશું એવી અમે ખાતરી આપીએ છીએ.
મારું નામ મકવાણા રમેશભાઈ શિવાભાઈ છે અને ભારતીય જનતા પાર્ટીએ મારા પત્નીને ઉપપ્રમુખનો હોદ્દો આપ્યો છે અને અમે અનુસૂચિત જાતિ સમાજમાંથી આવીએ છીએ અને પાર્ટી અમારી પર જે કદર કરી છે એમાં અમે ક્યાંય પાછા નહીં રહીએ અને ફૂલ મહેનત કરી અને પાર્ટીને આવનારી ચૂંટણીઓમાં ખૂબ બહુમતીથી જીતાડશું એવા પ્રયત્ન કરશું.
કયા તાલુકાના?
રાધનપુર તાલુકા ભાજપના ઉપપ્રમુખ ગીતાબેન રમેશભાઈ મકવાણા.
ઠાકોર ખેતાજી વાઘાજી, રાધનપુર તાલુકા ઉપપ્રમુખની મારી ભાજપમાં જવાબદારી આપી. પહેલો હું યુવા મોરચામાં કામ કરતો, ભાજપ પાર્ટીએ મારી કદર કરી, કામગીરી જોઈ અને મને તાલુકામાં પસંદગી કરી બદલ ખૂબ ખૂબ આભાર. પ્રદેશ મોવડી મંડળ, પાટણ જિલ્લો અને રાધનપુર તાલુકો અને એ વતી સંગઠન વધુ મજબૂત થાય અને અમારા જે અજીતસિંહ બાપુ પ્રમુખ તરીકે બહુ અમારો આદેશ કરશે એ આદેશનું અમે પાલન કરશે અને સંગઠન જેટલું મજબૂત થાય એટલું બધાય વધારેમાં વધારે પ્રયત્ન કરીશું. ભારત માતા કી જય.
આહિર સમાજના ઉવરને ભારતીય જનતા પાર્ટીએ પ્રતિનિધિત્વ આપ્યું છે, શું કહેવા માંગો?
ખૂબ ખુશીની લાગણી છે. આહિર સમાજમાંથી એક મારી કામગીરી જોઈ કદર કરી પાર્ટીએ અને પાર્ટીના મોવડી મંડળ તથા જિલ્લા તાલુકાના પદાધિકારીઓ, અમારા અજીતસિંહ બાપુ, આ તમામ આગેવાનોના કાર્યકરોને મારી નાની આહિર સમાજમાંથી એક નાના વ્યક્તિ તરીકે, યુવાન તરીકે પસંદ કરી તે બદલ હું બધાનો પહેલો તો આભારી છું. મારા ધર્મપત્ની નામે આ નાથીબેન રાજુભાઈને આવડો એક જવાબદારીપૂર્વક મંત્રી તરીકેનો તાલુકા સંગઠનમાં જવાબદારી આપી તે બદલ બધા પાર્ટીના જે અમારા ટીમ છે એમને હું ખૂબ ખૂબ સાથે મળી અને પાર્ટીનું કામ કરશું એવી લાગણી દર્શાવીએ છીએ. અને આવનાર દિવસોમાં, આવનાર ચૂંટણીઓમાં કાંઈ પણ અમારી પાર્ટીમાં કચાશ નહીં રહે એ હું અકબંધ થઈ તમામ ટીમ કામે લાગી આજથી જ અમારી પાર્ટીને તનતોડ મહેનત કરી અને બધી જ સીટો તાલુકા પંચાયત જિલ્લાની જે કાંઈ હોય અમે તનતોડથી મહેનત કરી અને પાર્ટીને મજબૂત કરશું સંગઠન.
શું નામ છે અને તમને શું જવાબદારી મળી છે?
રબારી પ્રભાતભાઈ પેથાભાઈ, ગામ લીંબડકા, રાધનપુર તાલુકા ભાજપમાં કોષાધ્યક્ષ તરીકેની મને જવાબદારી સોંપી છે, તે બદલ પાર્ટીના સંગઠનનો ખૂબ ખૂબ આભાર. પહેલાં પણ મને યુવા મોરચાની ટીમમાં હું કામ કરતો જ હતો, ત્યાં મારી કામગીરી જોઈ પાર્ટીએ મને આ કામગીરી સોંપી, તે બદલ પાર્ટી મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર.
ધર્મપત્નીને ભારતીય જનતા પાર્ટી જવાબદારી સોંપી છે, શું સોંપી છે અને શું નામ અને પરિચય?
મારા ધર્મપત્નીનું નામ જયાબેન ચમનભાઈ પ્રજાપતિ. પાર્ટીના મંત્રી તરીકે જવાબદારી સોંપી છે. અગાઉ તેઓ કારોબારી ચેરમેન તરીકે હતા. પાર્ટી પાર્ટી પાછી કદર કરી. હું મુખ્યમંત્રી સાહેબનો, શંકરભાઈ સાહેબનો તથા જિલ્લા પ્રમુખ સાહેબનો, અજીતસિંહ બાપુનો સૌનો આભાર માનું છું.
કયા તાલુકાના?
તાલુકો રાધનપુર, ગામ સાંથલી.
ચૌધરી પ્રવીણભાઈ ડુંગરભાઈ. ભારતીય જનતા પાર્ટીએ મારા માટે ઉપપ્રમુખની જવાબદારી આપી છે. એ એ જવાબદારીને સંપૂર્ણપણે સારી રીતે નિભાવીશ અને આખા પાટણ જિલ્લા પ્રમુખ, રાધનપુર પ્રમુખ, મહામંત્રી જે કહેશે એ કામની સંગઠનની કામગીરી કરીશું અને એ કામ એરે નહીં જાય, ટોટલ જવાબદારી સાથે કામ કરીશું. આભાર.
તમે આ પ્રથમ વખત જવાબદારી કે આગળ કોઈ નિભાવી?
પ્રથમ વખત જવાબદારી.
તમને જવાબદારી મળી છે, કેવી ખુશી?
ખૂબ ખુશી છે. ભારતીય જનતા પાર્ટીએ અમારા નાના કાર્યકર્તાની કદર કરી બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ NAThalal thakor છે. હું કમાલપુર ગામનો વતની છું અને નિરાશી સમાજમાંથી આવું છું. મને આ બીજી વખત ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં જે મંત્રી તરીકેની જે જવાબદારી આપી છે તે હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને પાટણ જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધેવ અને રાધનપુર તાલુકાના પ્રમુખ શ્રી અજીતસિંહ દરબારે જે મને જવાબદારી સોંપી છે તે હું તન, મન અને ધનથી સ્વીકારું છું અને તેમનો આભાર પણ માનું છું, કારણ કે આવનારી જે તાલુકા પંચાયતની જે ચૂંટણી છે તેમાં પણ અમે સંગઠન વધુ વધુ મજબૂત બની અને તાલુકા પંચાયતની તમામે તમામ સીટો જીતાડીએ એવી અમે કોશિશ કરશું.